મિષ્ટીબેન, આજે આપણે કયો દિવસ ઉજવો? યોગ દિવસ ઉજવો. તો તને આપણે બે યોગ શીખ્યા હતા એ યાદ છે? લો, તને નામેય આવડે છે. ચાલ, ચક્રાસન બતાય તો પહેલા. જોજો હો બધા, જો ભૂખ્યું પેટ હોય ને ત્યારે આ સવારમાં કરવાનું. અરે વાહ, અરે વાહ. મિષ્ટીબેન, થોડી પ્રેક્ટિસ કરજો હો, એટલે આમાં સરસ થઈ જાય ને લાંબા સમય સુધી આપણે એમ એવી રીતે સૂઈ શકીએ. હવે તાડાસન કરો તો. અરે વાહ. જો, આ તાડાસન કરવાથી શું થાય ખબર છે કોઈને? હાઈટ લાંબી થાય. કોને કોને હાઈટ લાંબી કરવી છે? એટલે લાંબા હોય એમ ન કરવાની હોય, જે નાના નાના નીચા નીચા હોય ને એને હાઈટ લાંબી કરવા માટે રોજ 5 વાર તાડાસન કરવાનું. ઓકે.